રાજકોટમાં હજામ સમાજના લોકો પોતાને આહિર ગણાવતા વિવાદ સર્જાયો છે ત્યારે આજે રાજકોટમાં આહિર સમાજના લોકો દ્વારા કલેક્ટર તંત્રને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે આહિર સમાજને મળતી અટકનો ઉપયોગ કરી પોતાને આહિર બતાવવામાં આવી રહ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અમદાવાદના જયંતિભાઈ નામના વ્યક્તિએ હઝામ સમાજે આહિર સમાજનો ભાગ હોવાનું કહેતા વિવાદ શરૂ થયો છે હઝામ સમાજના કેટલાય લોકો ખોટા સર્ટિફિકેટના આધારે આહિર બની ગયા છે રાજ્ય સરકાર હઝામ સમાજ ઉપર પગલાં નહીં લે તો આવનારા દિવસોમાં ગાંધી ઝીઝિયા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે આમ વિજયભાઈ હું સમાજ મહામંત્રી મોરબી આજે અમે છે ને અમારા એક સામાજિક મુદ્દે સામાજિક ભેટસણના મુદ્દે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા આવ્યા છીએ જે વાણંદ સમાજની એક પેટા જ્ઞાતિ છે જે હજામ સમાજ તરીકે ઓળખાય છે એના અમુક લેભાગુ તત્વો પોતાની ભળતી અટકોના કારણે આહીર સમાજમાં ભળવાની જે નાકામ કોશિશ કરી રહ્યા છે એને ડામવા માટે સરકાર જરૂરી પગલાં લે એક્શન લે અને તંત્ર આમાં તાત્કાલિક ધ્યાન આપે એ માટે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને હમણાં થોડાક દિવસ પહેલાં કોઈ દિનેશ બસિયા કરીને ભાઈએ આવેદન આપ્યું અને એમાં એમણે ઉલ્લેખ કર્યો કે આહિરો સાથે અમારે રોટી બોટીનો રોટી બેટીનો વ્યવહાર છે જે ખરેખર તદ્દન ખોટી અને પાયા વિહોણી વાત છે આવું કોઈ આહીર સમાજમાં છે જ નહીં અને બંધારણમાં પણ ક્યાંય આહિરા હજામ શબ્દ એવો ઉલ્લેખ છે નહીં કોઈના સરટીમાં પણ નથી એટલે એ લોકો અત્યારે ભળતી અટકના કારણે ખોટા સરટી ઊભા કરી અને આહિર સમાજમાં ભળવાની જે કોશિશ કરે છે અને થોડા દિવસ પહેલાં અને ઘણા વર્ષો પહેલાં પણ અમારા આહિર સમાજના અગ્રણી અને પ્રમુખશ્રી આહિર સમાજના પેથલજી બાપુ ચાવડાએ જે તે સમયે પણ લેટર આપી અને આહિર સમાજ જોગ નોટિસ આપી હતી કે ભાઈ આપણે આ લોકોને સ્વીકારતા નથી અને ખરેખર એ લોકો આહિર છે નહીં ખોટા ઇતિહાસો ઊભા કરે છે ખોટા એફિડેવિટો ઊભા કરી અને જે બે સમાજ સામ સામસામે લઈ આવી અને ઘર્ષણની જે કોશિશ કરી છે એમના વિરુદ્ધ થોડા દિવસ પહેલાં પણ અત્યારના હાલના અમારા પ્રમુખ શ્રી જવાહરભાઈ ચાવડા સાહેબે પોતે પણ પોતાના લેટર પેડ ઉપર લેખિતમાં અમને આપી દીધું છે કે ભાઈ હાલના સમયમાં પણ બાપુજીએ જે તે સમયે ઠરાવ કરેલો હતો કે અમે સ્વીકારતા નથી એ ઠરાવને આજની તારીખે પણ હું માન્ય રાખું છું એટલે આજે તારીખ આઠ એક બે હજાર ચોવીસને સોમવારે આજે અમે કલેક્ટર સાહેબ સાહેબશ્રીને અમારો સમસ્ત આહિર સમાજ મતલબ અમારી જેટલી સંસ્થાઓ છે આહિર સેના હોય તોય ભલે કેળવણી મંડળ હોય કદાચ હું ઘણી સંસ્થાયુંના નામ ભૂલતો હોય પચાસ પ્લસ અમારી સંસ્થાઓ છે એટલી બધાય સંસ્થાના આગેવાનો હોદ્દેદારો અત્યારે અહીં ઉપસ્થિત રહી અને બહોળી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો બધા લોકો મળી અને કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ